વહેલી સવાર હતી. હવામાં થોડી ઠંડી હતી. જિલ્લાના જાણીતા IPS અધિકારી અનન્યા સિંહ તેની માતા કિરણ દેવી સાથે બજાર તરફ ચાલી રહ્યા હતા. અચાનક અનન્યાની નજર શેરીની પેલે પાર પડી, જ્યાં એક માણસ ગટર સાફ કરી રહ્યો હતો. તે ચહેરો, તે હાવભાવ, અનન્યાના પગ થીજી ગયા. તેણીએ ધ્રુજતા અવાજે કહ્યું, "મમ્મી, ત્યાં જુઓ, તે મારા પિતા છે ને?" બીજી જ ક્ષણે તેણે કડકાઈથી જવાબ આપ્યો, "ના બેટા, તે તારા પિતા કેવી રીતે હોઈ શકે? તારા પિતા એક આદરણીય માણસ હતા. તે ઓફિસમાં અધિકારી હતા. આ એક સફાઈ કાર્યકર છે." પણ અનન્યાનું હૃદય માનવા તૈયાર ન હતું. "ના મમ્મી, મને તે ફોટામાં તે ચહેરો યાદ છે જે તમે મને બતાવ્યો હતો. તમે ખોટું બોલી રહ્યા છો. આ મારા પિતા છે." તેની આંખોમાં આંસુ આવી ગયા. "કૃપા કરીને માતા, તેને ઘરે લઈ જાઓ. જુઓ, તે કેટલો ખરાબ છે." પણ તે જ સમયે તે માણસ વિવેકસિંહે ઉપર જોયું. તેમની આંખો મળી અને તેણે કિરણને ઓળખી લીધી. એક ક્ષણમાં બધું સ્પષ્ટ થઈ ગયું. તેની નજર શર્મથી ઓછી થઈ ગઈ, પણ તેની આંખોમાં હજાર પછતાવો હતો. અનન્યાની આંખોમાં આંસુ હતા. કોઈ શંકા બાકી નહોતી. પણ કિરણે તેનો હાથ પકડી લીધો. "ચાલ અનન્યા, આ તારા પિતા નથી. તું ગેરસમજ કરી છે." અનન્યાએ તેનો હાથ છોડી દીધો અને કહ્યું, "મમ્મી, કૃપા કરીને તેને ઘરે લઈ જા. ભલે તમારા બંને છૂટાછેડા થઈ ગયા હોય, તે મારા પિતા છે. તમને તેના પર દ્વેષ હોઈ શકે છે, પણ મારા પર નહીં." કિરણનો ચહેરો કઠોર થઈ ગયો. "જુઓ અનન્યા, જો તું તે માણસને ઘરે લાવશે તો હું આ ઘરમાં નહીં રહું. તારી માતા અને તે માણસ વચ્ચે પસંદગી કર." અનન્યાનું દિલ તૂટી ગયું. તે કંઈ બોલી શકી નહીં અને તેની માતા તેને ખેંચીને લઈ ગઈ. વિવેક દૂર ઊભો રહીને બધું જોઈ રહ્યો. તેની આંખો ભીની હતી. તેણે વિચાર્યું, મારી દીકરી ખૂબ મોટી થઈ ગઈ છે. જો તે મારી સાથે હોત તો કદાચ હું આજે આ સ્થિતિમાં ન હોત. પણ એ મારી ભૂલ હતી. તે ચૂપચાપ પોતાના કામ પર પાછો ગયો. તે રાત્રે અનન્યા ઊંઘી શકી નહીં. તે ચહેરો તેની આંખો સામે ચમકતો રહ્યો, કાદવથી ઢંકાયેલો પણ ગૌરવથી ભરેલો. તે તેની માતાના રૂમમાં ગઈ. "મમ્મી, તું કેમ ખોટું બોલી રહી છે? તે મારા પિતા છે. તું તેને ઘરે કેમ નથી લાવવા માંગતી?" તેના અવાજમાં દુખાવો હતો. "તારી લડાઈ સાથે મારે શું લેવા દેવા? હું હજુ પણ તેની પુત્રી છું. હું મારા પિતાને જોવા માંગુ છું, ગમે તે હોય. હું એક IPS અધિકારી છું, પણ આજે આ મારા જીવનનો સૌથી મોટો કેસ છે, મારા પિતાને પાછા લાવવાનો." કિરણ ચૂપ રહી. અનન્યાએ આગળ કહ્યું, "મમ્મી, મને કહો કે તમારા બંને વચ્ચે શું થયું? કદાચ હું કંઈક ઠીક કરી શકું. હું એક IPS અધિકારી છું, પણ આજે હું મારા પોતાના જીવનનો કેસ ઉકેલી શકતી નથી. મારા પિતાની હાલત જોઈને મને શર્મ આવે છે.
તેઓ મારા હીરો હતા અને આજે તેઓ ગટર સાફ કરી રહ્યા છે. પછી તેનો અવાજ મક્કમ બન્યો. જો તું મારા પિતાને ઘરે નહીં લાવે તો હું આ ઘરમાં પણ નહીં રહીશ. હવે નિર્ણય તારો છે. કિરણની જીદ ધ્રુજી ગઈ. કેટલાક સંબંધો સમય સાથે નહીં, પણ ઘા સાથે સમાપ્ત થાય છે. તે આગ બુઝાઈ ગઈ છે. હું તેને ફરીથી સળગાવવા માંગતી નથી. ઓરડો શાંત હતો, પણ તે શાંતિમાં એક યુદ્ધ શરૂ થઈ ગયું હતું. દીકરી અને માતા વચ્ચે નહીં, પણ પ્રેમ અને નફરત વચ્ચે. કિરણે ઊંડો શ્વાસ લીધો અને ધીમેથી કહ્યું, તારા પિતા મને છોડી ગયા. અનન્યા, જો તું મને હમણાં છોડીને જવા માંગતી હોય તો કર, પણ હું તે માણસને ક્યારેય ઘરે નહીં બોલાવું. તેના અવાજમાં કડકતા હતી, પણ તેની આંખોમાં ડર હતો. અનન્યાએ તેની માતા તરફ જોયું. આટલો ગુસ્સો કેમ છે માતા? શું થયું? પણ કિરણ ચૂપ રહી. ઓરડો શાંત હતો અને તે શાંતિમાં અનન્યાનું હૃદય ધબકતું હતું. તેને આશ્ચર્ય થયું કે શું તેના પિતા આટલા ખરાબ માણસ છે અથવા તેની માતા તેનાથી કોઈ બીજું સત્ય છુપાવી રહી છે? આ પ્રશ્નોએ તેના હૃદયને અસ્વસ્થ કર્યું. સવાર પડી અને અનન્યા કોઈને કહ્યા વિના ઘરેથી નીકળી ગઈ. તેની માતાને લાગ્યું કે તે કામ પર ગઈ છે, પણ અનન્યાનું મિશન કંઈક બીજું હતું. તેના પિતાને શોધ.
બજારની વચ્ચે તે ધૂળ અને દુર્ગંધથી ભરેલી ગલીમાં તેણે એક માણસને વાળેલો જોયો, જે હાથમાં ડોલ લઈને ગટર સાફ કરી રહ્યો હતો. તેનો ચહેરો સૂર્યપ્રકાશમાં દેખાયો, એ જ ચહેરો જે અનન્યાના હૃદયમાં એક છબી બની ગયો હતો. તે ધીમે ધીમે નજીક આવી અને કહ્યું, તારું નામ શું છે? તે માણસે માથું ઊંચું કર્યું, થાકેલી આંખોથી તેની તરફ જોયું અને કહ્યું, વિવેક. અનન્યાના હોઠ ધ્રુજી ગયા. તેનું નામ સાંભળીને તેનું હૃદય ધડક્યું. તું ક્યાં રહે છે? વિવેક હળવું હસ્યો. ઘર, તેણે કહ્યું. મારી પાસે હવે કોઈ ઘર નથી બેટા. શેરી જ મારો એકમાત્ર આશ્રય છે. મારી પાસે કોઈ નથી. અનન્યાની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તું મને ઓળખતી નથી, તેણે ધીમેથી કહ્યું. વિવેકે તેની નજર નીચી કરી. ના દીકરી, હું તને ઓળખતો નથી. શબ્દો તેના હૃદયમાં ઉતરી ગયા હોય તેવું લાગ્યું. અનન્યાનો શ્વાસ થંભી ગયો. તેણે બબડાટ કરતા કહ્યું, તમે મને કેમ રીતે ઓળખતા? હું અનન્યા છું, તમારી દીકરી અને માતા કિરણની દીકરી. વિવેકનો ચહેરો ફિક્કો પડી ગયો. એક ક્ષણ માટે તેની આંખોમાં ઓળખાણનો ઝગમગાટ છલકાઈ ગયો. પછી તેણે દૂર જોયું. ના બેટા, તારી ગેરસમજ થાય છે. મેં ક્યારેય લગ્ન કર્યા નથી. હું કોઈનો પિતા નથી. અનન્યાનું હૃદય તૂટી ગયું, પણ તેના ચહેરા પર દ્રઢ નિશ્ચય હતો.
જૂઠું ના બોલો પિતાજી, તમે મને ઓળખો છો. મેં તમારી આંખોમાં મારા બાળપણની ઝલક જોઈ છે. તમે તેને કેમ છુપાવી રહ્યા છો? તમે આ પીડાને તમારામાં કેમ દબાવી રાખો છો? વિવેકની આંખોમાં આંસુ આવવા લાગ્યા. તે ધ્રુજતા અવાજે બોલ્યો, દીકરા, તારી માતા મને મારા વિશે કંઈ કહેવા માંગતી નથી, કારણ કે મેં એક મોટી ભૂલ કરી છે. મેં તેનો વિશ્વાસ તોડ્યો. તેનું હૃદય તૂટી ગયું હતું. તેણે જમીન તરફ જોયું અને કહ્યું, હું આ ઘરને લાયક નથી. તે તમારું ઘર છે, મારું નહીં. તું ત્યાં રહે, મને અહીં રહેવા દે. અનન્યાની આંખોમાંથી હવે આંસુ વહી રહ્યા હતા. તેણે નીચે ઝૂકીને કહ્યું, પપ્પા, જો તમે તે ઘર માટે લાયક નથી, તો તે ઘર અધૂરું છે. એક માતા પુત્રી વિના અધૂરી છે અને એક પુત્રી તેના માતા પિતા વિના અધૂરી છે. તેણે હાથ જોડીને કહ્યું, ચાલો પપ્પા, ચાલો ઘરે જઈએ. ઘણો સમય થઈ ગયો છે. હવે કોઈ છૂટાછેડા નથી. વિવેક ચૂપ રહ્યો. વિવેકે અનન્યા તરફ જોયું. તેની આંખોમાં પિતાનો તૂટેલો પ્રેમ ચમકી રહ્યો હતો, પણ તેણે ફક્ત એટલું જ કહ્યું, દીકરા, ક્યારેક પ્રેમ પાછો મેળવી શકાતો નથી. કેટલીક વાર્તાઓ અધૂરી હોય ત્યારે જ પૂર્ણ લાગે છે. આ સાથે તે તેના કામ પર પાછો ગયો અને અનન્યા ત્યાં જ ઊભી રહી. તેની આંખોમાં આંસુ હતા, તેના દિલમાં દુખાવો હતો અને તેના હોઠ પર એક જ પ્રશ્ન હતો, આપણે ક્યાં સુધી આ રીતે જીવીશું? અધૂરી રાતના મૌનમાં જ્યારે બધા સૂઈ ગયા હતા, ત્યારે અનન્યાના મનમાં ફક્ત એક જ અવાજ ગૂંજતો હતો, દીકરા, તું ઘરે જા. તેણે વિચાર્યું, શું મમ્મી પપ્પા ક્યારેય ખરેખર એકબીજાને આટલો નફરત કરી શકે છે? તેના દિલમાં પ્રશ્નો, પીડા અને અપૂર્ણતાથી ભરેલો જ્વાળામુખી ભડકી ઉઠ્યો. તેના પિતાને મળ્યા પછી તેને સમજાયું કે આ એટલું સરળ નથી જેટલું તે લાગતું હતું. તેમને એકસાથે લાવવા એક કસોટી હશે, પરંતુ અનન્યા મક્કમ હતી. તે તૂટેલા બંધનને સુધારશે, ભલે તેનો અર્થ રાખ થઈ જાય. બીજા દિવસે સવારે કિરણદેવી અખબાર વાંચી રહી હતી. અનન્યાએ હળવા અવાજમાં પૂછ્યું, મમ્મી, શું તારા કોઈ જૂના મિત્રો નથી? કિરણે તેના ચશ્મા ઉતાર્યા અને હસ્યો, કેમ નહીં? મારા ઘણા મિત્રો હતા. કેટલાક હજુ પણ છે. તું કેમ પૂછે છે? અનન્યાએ કહ્યું, બસ, મેં ક્યારેય તારા કોઈ મિત્રને ઘરે આવતા જોયા નથી. મને એવું લાગ્યું કે તું દુનિયા સાથેના સંબંધો તોડી નાખ્યા છે. કિરણે તેની આંખોમાં જોયું અને કહ્યું, સાચું કહે બેટા, તું કંઈક જાણવા માંગે છે ને? અનન્યા શરમાઈ ગઈ, પણ પછી હસીને બોલી, અરે ના મમ્મી, મેં હમણાં જ વિચાર્યું કે આપણે કોઈને તહેવાર માટે આમંત્રણ આપવું જોઈએ. તેનાથી ઘરમાં થોડી ખુશી આવશે. કિરણનો ચહેરો પીગળી ગયો. ઠીક છે દીકરા, આ તારી રતિકા આંટી છે. હું તેને કાલે આમંત્રણ આપીશ, ખૂબ જૂની મિત્ર. બીજા દિવસે બપોરે
રતિકા આંટી આવી ગઈ. હાસ્ય, યાદો, ખોરાક, ચા, બધું જ વર્ષો પછી ફરી જીવંત થઈ ગયું હોય તેવું લાગતું હતું.
તે સાંજે રતિકા જતી હતી ત્યારે અનન્યાએ નિર્દોષતાથી કહ્યું, "માસી, કૃપા કરીને મને તમારો નંબર આપો. હું તમારી સાથે ક્યારેક વાત કરીશ." રતિકાએ તેને નંબર આપ્યો, સ્મિત કર્યું અને ચાલી ગઈ. પણ તે સ્મિત પાછળ એક જૂનો પડછાયો હતો, જે ફક્ત અનન્યા જ સમજી શકતી હતી. બીજા દિવસે અનન્યાએ નંબર ડાયલ કર્યો. "માસી, હું તમને મળવા માંગુ છું. મારે કંઈક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા કરવી છે. શું હું ઘરે આવી શકું?" રતિકાને થોડી નવાઈ લાગી. "કેમ, એવું શું છે જે હું ફોન પર ન કહી શકું?" "માસી, તે દિલની વાત છે. હું ફક્ત રૂબરૂ જ કહી શકું છું." રતિકાએ ધીમેથી કહ્યું, "ઠીક છે, આવ." બપોરના તડકામાં અનન્યા તેના ઘરે પહોંચી. રૂમ ધૂપની મંદ સુગંધથી ભરાઈ ગયો હતો, પરંતુ એક જૂનું દુઃખ હવામાં લટકતું હતું. અનન્યા બેઠી અને ઝાડીમાં ધબક્યા વિના સીધો પ્રશ્ન પૂછ્યો, "માસી, મારા મમ્મી પપ્પાનો સંબંધ કેમ તૂટી ગયો? તેઓ આટલા દૂર કેવી રીતે થઈ ગયા? અને મારા પપ્પાનું જીવન એવું કેમ બની ગયું કે તેમને ગટર સાફ કરવી પડે?" રતિકા થોડી ક્ષણો માટે ચૂપ રહી, તેની આંખોમાં જોઈ રહી. "દીકરા, તું જે વાત પૂછી રહી છે તે મીઠી નથી, કડવી છે." અનન્યાની આંખોમાં આંસુ એકઠા થઈ રહ્યા હતા. "મને કડવાશથી ડર નથી માસી, મને સત્ય જોઈએ છે." રતિકાએ ઊંડો શ્વાસ લીધો અને ભૂતકાળને ઉજાગર કરવાનું શરૂ કર્યું. "જ્યારે તારા મમ્મી પપ્પાના લગ્ન થયા ત્યારે તે સ્વપ્ન જેવું હતું. પ્રેમ, હાસ્ય, આશા, બધું. પછી તું આવી, તેમના જીવનની સૌથી મીઠી ભેટ. પણ તારા જન્મના 2 વર્ષ પછી તારા પપ્પાના જીવનમાં બીજો ચહેરો પ્રવેશી ગયો. કંપનીમાં એક છોકરી કામ કરતી હતી, સુંદર, ચાલાક. તારા પપ્પા તેના જાળામાં એટલા ફસાઈ ગયા કે તે પોતાને ભૂલી ગયા. તેણે પ્રેમના નામે તેને લૂંટી લીધો. પૈસા, જમીન, માન પણ. તારી માતા કંઈ જાણતી નહોતી. તેણે બધું સહન કર્યું, વિશ્વાસ કરતી રહી. પરંતુ જ્યારે તેને સત્ય ખબર પડી ત્યારે તેનો વિશ્વાસ મરી ગયો હોય તેવું લાગ્યું. તે અને તારા પિતા એકબીજાની સામે આવવા લાગ્યા, પણ હવે તેમની આંખોમાં પ્રેમ નહીં, પણ નફરત હતી. અને પછી તેમના છૂટાછેડા થઈ ગયા. તારા પિતા ભાંગી પડ્યા. તેમણે પોતાની નોકરી છોડી દીધી, પોતાનું ઘર છોડી દીધું અને કદાચ પોતાને પણ છોડી દીધા. હવે તેઓ જ્યાં છે તે ખોટા વ્યક્તિ પ્રત્યેના પ્રેમની સજા છે." રતિકાની આંખો પણ ભીની થઈ ગઈ. અનન્યાના હોઠ ધ્રુજી ગયા. તો આ બધો અપરાધ એક ભૂલને કારણે છે? અને અત્યાર સુધી તેની માતા એ જ આગમાં બળી રહી છે? રતિકાએ માથું નમાવ્યું. "કેટલાક ઘા સમયસર રૂઝાતા નથી બેટા. તેમની સાથે રહેવું ફક્ત એક આદત બની જાય છે." અનન્યાના ગાલ પરથી આંસુ વહી ગયા. "માસી, હવે મારે ફક્ત એક જ કામ કરવાનું છે. મારે મમ્મી પપ્પાને ફરીથી એક છત નીચે લાવવા પડશે, ભલે મારે તેના માટે દુનિયા સામે લડવું પડે."
રતિકાએ તેના માથા પર હાથ મૂક્યો. જો તમે ખરેખર ઈચ્છો છો દીકરા, તો કદાચ ભાગ્ય પણ ઝૂકી જશે. અનન્યાની આંખોમાં ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. તેણે કહ્યું, માસી, હું હવે મારા પિતાને આ હાલતમાં જોઈ શકતી નથી. કૃપા કરીને મને મદદ કરો, જેથી હું મારા માતા અને પિતાને ફરીથી મળી શકું. રતિકાએ થોડીવાર તેની સામે જોયું. પછી તેણે કહ્યું, દીકરા, તમે જે કહ્યું તે સાચું છે, પણ તમારી માતાનું દિલ તૂટી ગયું છે. તે વિવેકનું નામ સાંભળવાનું પણ સહન નથી કરી શકતી. જો મેં ક્યારેય તેનો ઉલ્લેખ કર્યો તો તેણે મને ઠપકો આપ્યો અને કહ્યું, તેનું નામ પણ ન લે. અનન્યાની આંખોમાં હવે કોઈ નિર્દોષતા નહોતી, પ્રેમથી ભરેલી જીદ હતી. માસી, તેણે મક્કમ અવાજમાં કહ્યું, કોઈ દિવસ કોઈને તો પ્રયાસ કરવો જ પડશે. જો બધા ડરતા રહેશે તો આ નફરત ક્યારેય સમાપ્ત નહીં થાય. ચાલો, આજે જ મારી સાથે પપ્પા પાસે જઈએ. રતિકાએ ધીમેથી માથું હલાવ્યું. ઠીક છે દીકરા, ચાલો જોઈએ શું થાય છે. હવે સૂર્યાસ્ત થઈ ગયો હતો. તે એ જ માણસ વિવેક થાકેલા શરીરે રસ્તાની બાજુમાં ગટર સાફ કરી રહ્યો હતો. અનન્યાના પગલાં સાંભળીને તેણે ઉપર જોયું. તેનો ચહેરો ઉદાસ હતો, પણ તેની આંખોમાં ચમક હતી, કદાચ તેની પુત્રીના પાછા ફરવાની રાહત. રતિકાએ ધીમેથી કહ્યું, વિવેક, મને ખબર છે કે સમય તને તોડી નાખ્યો છે, પણ તારી પુત્રીની હાલત જુઓ. તે તારા માટે તરખે છે. શું તું તેના માટે એક ડગલું પણ નથી ભરી શકતો? અનન્યા રડી પડી. પપ્પા, તમારે મારી સાથે ઘરે આવવું પડશે. મને તું આ રીતે રસ્તાઓ પર કામ કરે તે ગમતું નથી. હું એક IPS અધિકારી છું, પણ મારો આત્મા ત્યાં સુધી બેચેન રહેશે જ્યાં સુધી તમે મારા ઘરમાં, મારી સામે.
મારા મમ્મી સાથેનો તમારો સંબંધ ભલે તૂટી ગયો હોય, પણ તમારા સાથેનો મારો સંબંધ હજુ પણ એનો એ જ છે, નહીં? વિવેકની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. ધ્રુજતા અવાજે તેણે કહ્યું, દીકરા, તું મારી પુત્રી છે એ સાચું છે, પણ તારું ઘર હવે મારું નથી. કાયદાએ એ સંબંધ તોડી નાખ્યો જે આપણા દિલ પણ ક્યારેય સુધારી શકતા નથી. તું ત્યાં ખુશ છે અને હું અહીં છું, મારા ગુનાહોનું પરિણામ ભોગવી રહ્યો છું. અનન્યાએ આંખો લૂછી. ના પપ્પા, તમારે હવે ઘરે આવવું પડશે. તમારી માતાએ તમને ફોન કર્યો છે, તેણે તમને માફ કરી દીધા છે. વિવેક ચોંકી ગયો. શું ખરેખર? અનન્યાએ માથું હલાવ્યું. તેણે જુઠ્ઠું બોલ્યું, પણ તેના ઈરાદા સાચા હતા. વિવેકનું હૃદય પીગળી ગયું. તેણે કહ્યું, જો કિરણે ખરેખર મને ફોન કર્યો હોય તો કદાચ ભગવાને મને બીજી તક આપી છે. થોડીવાર પછી તે ત્રણેય, અનન્યા, રતિકા અને વિવેક, ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં હવામાં એક વિચિત્ર શાંતિ હતી, જાણે વર્ષોનો બોજ ઉતરી રહ્યો હોય. પણ દરવાજો ખુલતા જ કિરણદેવીનો ચહેરો ગુસ્સાથી બળી ગયો. અનન્યા, તમે શું કર્યું? મેં તમને સ્પષ્ટપણે કહ્યું હતું કે તે માણસને આ ઘરમાં ક્યારેય ના આવવો જોઈએ, છતાં તમે આ બધું કરી રહ્યા છો.
વિવેકે માથું નમાવ્યું. હું જઈ રહ્યો છું. પણ પછી અનન્યા તેની સામે ઊભી રહી. ના પપ્પા, તમે હવે ક્યાંય જવાના નથી. આ ઘર મારું પણ છે અને હું ઈચ્છું છું કે મારા પિતા મારા ઘરમાં રહે. જો મેં ભૂલ કરી હોય તો ચાલો હમણાં જ કરી લઈએ. માફી માગો પપ્પા, ફક્ત એકવાર. વિવેકની આંખો આંસુઓથી ભરાઈ ગઈ, પણ તે કંઈ બોલે તે પહેલાં જ કિરણ બૂમ પાડી, આટલી સરળતાથી માફી માગ? હું એ માણસને કેવી રીતે માફ કરી શકું જેણે મારો વિશ્વાસ તોડ્યો, મારા સપનાઓને કચડી નાખ્યા? રતિકા આગળ વધી. કિરણ, હું બધું જાણું છું, પણ હવે તારી દીકરી દુઃખી છે. તે પોતાના જીવનમાં સફળ થઈ છે, પણ અંદરથી તૂટી ગઈ છે. ક્યારેક તેના વિશે વિચારો, ક્યારેક તારા દુઃખથી ઉપર ઉઠ. રૂમમાં શાંતિ સવાઈ ગઈ. ફક્ત અનન્યાના રડવાના અવાજો ગુંજી ઉઠ્યા. તે તેની માતાના પગ પાસે બેઠી. માં, હું તારી આગળ મારા હાથ જોડીશ. કૃપા કરીને તમે બંને એક થાવ. મને કોઈ સંપત્તિ, કોઈ નામની જરૂર નથી. મને ફક્ત મારા પિતાના પડછાયાની જરૂર છે. કિરણની આંખો ભીની થઈ ગઈ. તે વિવેક તરફ જોતી રહી, તે માણસ જે એક સમયે તેનું બધું હતું અને હવે ફક્ત એક અજાણ્યો હતો. એવું લાગતું હતું કે સમય થંભી ગયો. ધીમે ધીમે તેણે તેનો હાથ લંબાવ્યો અને વિવેકનો હાથ પકડ્યો. બંનેની આંખોમાંથી એક સાથે આંસુ સરી પડ્યા. ઓરડો શાંત હતો, પણ એ શાંતિમાં આશ્વાસન હતું, પ્રેમ, ક્ષમા અને એક નવી શરૂઆત. અનન્યાની વર્ષોથી ખોવાયેલ સ્મિત તે દિવસે પાછી આવી. એક દીકરીએ ફક્ત તેના માતા પિતાને જ નહીં, પણ એક તૂટેલી વાર્તાને પણ સંપૂર્ણ બનાવી. ક્યારેક પ્રેમ પાછો આવતો નથી, તે ફક્ત તે સાચા હૃદયની રાહ જુએ છે કે.